જય શ્રી કૃષ્ણ. આજના વિડીયોમાં આપણે જાણીશું શક્તિપીઠ અંબાજીના ઇતિહાસ વિશે. માં અંબાનું પ્રાગટ્ય કેવી રીતે થયું, કેટલા વર્ષો પહેલાંનું આ મંદિર છે, અંબાજીનો પુરાણોમાં શો ઉલ્લેખ મળે છે, ભગવાન રામ અને કૃષ્ણ સાથે પણ આ અંબાજીનો ઇતિહાસ જોડાયેલો છે. તો એ સમગ્ર બાબતની વાત આપણે આજના વિડીયોમાં કરીશું મિત્રો. તો કરીએ વિડીયોની શરૂઆત. હિન્દુ ધર્મમાં પ્રચલિત માન્યતા પ્રમાણે 51 શક્તિપીઠ છે અને અંબાજી મંદિર તેમાંથી એક છે અને તેની ગણના સિદ્ધપીઠ તરીકે થાય છે. હિન્દુ માન્યતા અનુસાર શિવજીએ તાંડવ કર્યું ત્યારે સતીનું હૃદય અહીં પડ્યું હતું. આઝાદી પહેલાં આરાસુરી અંબાજીનું મંદિર એ દાતા સ્ટેટ હેઠળ આવતું હતું અને પરમાર શાસકો દ્વારા તેનું નિયમન કરવામાં આવતું હતું, જેઓ રાજા વિક્રમાદિત્યના વંશજ હોવાનું પણ માનવામાં આવે છે. આઝાદી બાદ વિલીનીકરણના સમયે વિવાદ થયો હતો, જે સુપ્રીમ કોર્ટ સુધી પહોંચ્યો હતો. એ પછી 1970માં ફરી નીચલી અદાલતમાં કેસ દાખલ થયો હતો. ગત વર્ષે તેનો ચુકાદો આવ્યો હતો અને સુપ્રીમ કોર્ટના આદેશ છતાં કેસને આગળ વધારવા બદલ દાતાના પૂર્વ રાજવી પરિવારને દંડ ફટકારવામાં આવ્યો હતો. આરાસુર પર્વત પર આવેલું હોવાથી તે આરાસુરી અંબા માતા તરીકે પણ ઓળખાય છે. દર વર્ષે લાખોની સંખ્યામાં હિન્દુઓ આ મંદિરના દર્શનાર્થે આવે છે. હિન્દુ ધર્મમાં મહત્વપૂર્ણ મનાતા માર્કંડ પુરાણમાં અંબાજી મંદિરના ઉદ્ભવની કથા મળે છે. દક્ષ પ્રજાપતિના પુત્રી સતીએ શિવને પામવા માટે આકરું તપ કર્યું હતું. તપસ્યા પછી શિવે તેમનો સ્વીકાર કર્યો અને લગ્ન કર્યા. છતાં દક્ષ પ્રજાપતિ આ સંબંધનો સ્વીકાર કરી શક્યા ન હતા. આથી જ્યારે દક્ષ પ્રજાપતિએ બૃહસ્પતિ શક યજ્ઞનું આયોજન કર્યું ત્યારે તેમણે બધા દેવો તથા ગણમાન્યોને આમંત્રણ આપ્યું, પરંતુ શિવજીને બોલાવ્યા ન હતા. પિતા દ્વારા ભવ્ય યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હોવાનું સાંભળીને સતી તેમાં ભાગ લેવા માટેની ઈચ્છા વ્યક્ત કરી. શિવે ત્યાં ન જવા માટે સતીને કહ્યું, પરંતુ તેઓ માન્યા નહીં. મહાયજ્ઞમાં સતીએ અપમાનનો અનુભવ થયો તથા આયોજન દરમિયાન પતિની ટીકા સાંભળવાથી તેઓ ગુસ્સે ભરાયા. તેમણે યજ્ઞકુંડમાં કૂદીને પોતાના પ્રાણ ત્યજી દીધા. જ્યારે શિવને આના વિશે જાણ થઈ ત્યારે તેઓ યજ્ઞ સ્થળે ખસી ગયા. સતીનું મૃત શરીર જોઈને તેઓ ગુસ્સે ભરાયા. તેમણે કુંડમાંથી દેહને બહાર કાઢ્યો અને તાંડવ નૃત્ય કરવા લાગ્યા.
આને કારણે ત્રણેય લોકમાં હાહાકાર ફેલાઈ ગયો. યજ્ઞ સ્થળે હાજર દેવતાઓ તથા ઋષિમુનિઓને પોતાની તથા સૃષ્ટિની ચિંતા થવા લાગી. આ તબક્કે ભગવાન વિષ્ણુએ દરમિયાનગીરી કરી. તેમણે સતીના દેહ પર સુદર્શન ચક્ર છોડ્યું, જેના કારણે સતીના દેહના અનેક અંગ અને આભૂષણ અલગ અલગ સ્થળોએ પડ્યા. તે જ્યાં જ્યાં પડ્યા ત્યાં ત્યાં શક્તિપીઠ અસ્તિત્વમાં આવ્યા. તેમનું હૃદય આરાસુર પહાડ ઉપર પડ્યું હતું. આ સ્થળોએ એક એક શક્તિ તથા ભૈરવ લઘુ સ્વરૂપ ધારણ કરીને સ્થિર થયા. અંબાજી મંદિરમાં કોઈ છબી કે પ્રતિમા સ્વરૂપે માતાજીનું પૂજન નથી થતું. ગોખમાં વિશા શ્રી યંત્ર છે, જેને સુવર્ણ જડિત આરસની દિવાલમાં કાચબાની પીઠ જેવા આકારના ત્રાંબાના યંત્રને મઢવામાં આવ્યું છે, જેની ઉપર 51 બીજ પત્ર અંકિત છે. મંદિરમાં તેની જ પૂજા થાય છે. આ ગોખ 1200 વર્ષ જૂનું હોવાનું અનુમાન છે. હિન્દુઓમાં વિષ્ણુના સાતમા અવતાર મનાતા રામ ભગવાન જ્યારે સીતાને શોધવા માટે નીકળ્યા હતા, ત્યારે અર્બુદાના જંગલોમાં શૃંગી ઋષિએ રામ લક્ષ્મણને આરાસુર જઈને અંબાની આરાધના કરવા સૂચન કર્યું હતું. અંબાજીએ પ્રસન્ન થઈ તેમને અજય બાણ આપ્યું હતું. હિન્દુઓમાં પ્રચલિત અન્ય એક માન્યતા પ્રમાણે પાસેના જ ગબ્બર ગોખ ખાતે ભગવાન શ્રી કૃષ્ણની મુંડન વિધિ થઈ હતી. કૃષ્ણને વિષ્ણુના આઠમા અવતાર પણ માનવામાં આવે છે. તો મિત્રો, આ હતો આરાસુરી અંબા માતાજીનો સમગ્ર ઇતિહાસ. આશા રાખું કે આ વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને આજે જ અમારી ચેનલ ધર્મની જ્યોતને સબસ્ક્રાઈબ કરો મિત્રો. ધન્યવાદ. બોલ મારી અંબે, જય જય અંબે, જય માતાજી.